જાઉં. તો જો રાણકી વાવમાં આવી ગયા છે અમે.
અત્યારે અમે રાણકી વાવની અંદર જઈએ છીએ.
હવે અમે રાણકી વાવના અંદર અહીંયાથી એન્ટર થાવ.
હા,
એન્ટર.
ઠીક ભાઈ, ઠીક ભાઈ. હા
તો તમને ઓળખતો નહીં. ચાર જણા સર.
હા,
અરે ભીખા.
તો જો આ રાણકી વાવ છે, એન્ટર થઈ ગયા છીએ અમે લોકો. જો અહીંયા
અમે રાણકી વાવમાં આવી ગયા છે ભાઈ. જો છો, લોક ચાલુ કરી નાખ્યો અમારે પિંકી બેન, આશા બેન બધા પણ.
કેવું મજા આવે જીનું?
હે જેનું ધરો મારો તો બેટા, આમ તો હેડો, આમ થઈને હેડો છો.
જીનું મજા આવે છે? જીનું આમ થઈ આમ થઈ આવીએ બેટા, આમ થઈ.
આ પાટણનું બોર્ડ બતાવી દો, સરસ રીતે લખેલું છે.
જો અહીંયા આગળ રાણકી વાવનો ઇતિહાસ લખેલો છે. આપણે ગુજરાતીમાં તમને ઇતિહાસ બતાવું.
આ ઇતિહાસ લખેલો છે, પેલી મકા લખેલો છે. તો બધા મિત્રો લાઈફ એમ હોય મારા જોડે ફોન.
આખો રાણકી વાવનો ઇતિહાસ છે. જુઓ
તો જય માતાજી મિત્રો, અમારે પિંકી બેન, આશા બેન બધા આવી ગયા છે. જુઓ, આ આપે આના ઉભી રે. હા, સોયલે ઉભા રહો છો. તો આમાં કાં જુઓ છો, બધા ફરે છે સરસ રીતે અને લોક પણ ચાલુ કરી નાખ્યો છે. તો રાણકી વાવનો છે વાલા. આજે બધા મિત્રો અડધા ગેટ ઉપર બેસે, અડધા આમ બેસે. અરે વારે વાહ, રાણકી વાવમાં ફરીએ છે ભાઈ. આવો, આ જો તારો તારા મૈત્રી જીનુ બે બેઠા છે, જુઓ છો. એ હા, જો આમાં કા બેઠા છે. આશા બેન તો હવળે હવળે આવે છે.
હા, હમણાં હાલ મારો પગ જતો રહે,
કાંઈ વાંધો નહીં, તુષાર કુમારને બોલાવી દો.
અહીંયાથી ઉપાડીને જવી પડે.
હા
હા, એ તો ઉપરથી એવું કે ફરવા ગઈ કઈ નહોતું કરીને આવી.
હા, સાચી વાત છે.
જો
હા, અમારા આશાબેન આવી ગયા છે પણ જો એટલે
અત્યારે ખબર નહીં પડે, પણ મારા આંટા કાલે પડવાના છે, કારણ કે 3 દિવસથી હું બસમાં ફરું છું.
કાલે પડવાના છે.
પરમદાર વડોદરા ગઈ, કાલે વડોદરાથી પાછી આવી.
હા, બધું ચોકાસીને જોતા જોતા આવે છે કે આ મકા કેવું છે. જો સરસ રસ્તા છે રાણકી વાવના. કોઈક દિવસ રાણકી વાવ આવજો.
કયા બગીચામાં શું વાયેલું છે એ પણ ઉતારે છે.
આમ હા, ચેક કરે છે આ અમારે.
આ બગીચામાંથી કઈ લેવા નહીં મળે.
હા
ઉમાભાઈના બગીચામાંથી, ઉમાભાઈના બગીચામાંથી તમે બહુ ચોરી કરી છે.
હા હા, સાચી વાત છે. આ ઇન્ડિયન ગુજુ ફેમિલીવાળા આપણે આશાબેન છે.
આઈ રહી ઇન્ડિયન ગુજ્જુ ફેમિલી વાળી આઈ રહી,
આ ઇન્ડિયન ગુજુ ફેમિલીવાળા આશાબેન આર્યા અને વિહાના પરિગ્લોક વાળા પિંકીબેન પણ આર્યા.
આઈ રહી વિહાના પારેખ બ્લોક વાળા આઈ રહ્યા.
આ તો જો આ પરિગ્લોક વાળા છે. આ જો ચોકડી ઉપર ઉભા છે આપણે. જો આ જબરજસ્ત છે હો.
અહીંયા ફુવારો લગાવ તો બહુ મજા આવે.
હા, તો જમવાનું હોય લઈને આવ્યો તો ને તો સારું આપણે.
કેવું કરવું તું પેક કરીને તો મસ્ત એ અવાય જ ને, પણ ગંદકી નહીં કરવાની.
હા, તો સાચી વાત છે ને. આ બધા બહુ આવે લઈને. હા, સરસ. હા, ગંદકી નહીં કરવાની. હા, ગંદકીના ડબલા આપેલા છે બધે. તો આપણે સામે જવાનું છે, રાણકી વાવ છે ને. તો અમારે પ્રેમ જો કૂદકા ભરે છે ભાઈ.
તમારા જીનું
હા બચારા જીતુભાઈ, આ જીતુભાઈ અહીં આવીને ગયા, અમે ભેગા ના થયા. બોલો ખરેખર અફસોસ.
અહીંયા હતા
હા, અફસોસ થઈ ગયો. એમના વિડીયા છે જ ને અહીંયા.
એવું છે.
હા, જીતુભાઈ આવ્યા હતા હમણાં.
તો જો મૈત્રી અને જીવને પણ મજા આવી ગઈ.
આ જો મૈત્રી જીનું તો બે પટિયા પટિયા. આ મૈત્રી તો હારી.
તું આગળ જીનું લે હું પકડું.
હા જો જબડા
લે બાટલો માં જોડે.
જો બાટલો આપી દે મમ્મીને. તો આપણે જે હા ફરો ફરો.
ના, દેવેન બોટલ પકડવાનું બહુ
હા
જોજે, ધીમે રહીને ઉતરજે.
હા ના પગાથીએ ચિંતા નહીં, પગાથીએ સરસ છે, પડેવા નથી. હા તો
કારણ કે એક છોકરું અહીંયા પડી ગયું હતું ને, અમે આયા તે વખત.
હા તેમાં બેન પકડજે બેટા. તો આ છે રાણીની વાવ, જુઓ છો તમે, સરસ મજાની છે.
વચ્ચે તે
હા જો
રાણકી વાવને એક ફોટો પાડી દઉં.
કશું વાંધો નથી, ફોટો પાડી દો. મૈત્રી જેનું ના રાખો ફોટો પાડી.
મૈત્રીજીનું અહીંયા ઊભી રહું, ફોટો પાડું.
માતાજી મિત્રો જુઓ છો, મેં આજે પણ રણકીવાના અંદર ઉતરીએ છીએ. આપણે હવળે ઉતરીએ છીએ, કેમ કે આપણને થોડી પગે તકલીફ છે એટલે આપણે હવળે ઉતરશું. હા તો જુઓ છો ડુઆ હવળે હવળે ઉતરશે. તો અમારે આશાબેન, પિંકીબેન બધા અંદર રાહ જુઓ છો. હા ધીમે ધીમે આપણે આવીએ છીએ, ના કે સીધા ભોય. હા 1 કલાક થઈ રહ્યા મારે ઉતરતા ઉતરતા, સાચી વાત છે. તો આ છે પાટણની રાણીની વાવ. તો લોગના અંદર બન્યા રહેજો. અમારે પિંકીબેન છે, આશાબેન છે, પ્રેમ છે અને મમ્મી છે, મૈત્રી જીનુ છે. તો બધા જોશો ફોટાશૂટ ચાલુ છે, અમુક અમુક આ બધા આવે છે. અને આ છે રાણકી વાવ. લોગ જોતા રહેજો વાલા, બહુ મજા આવશે. THAKOR NI SARKAR CHAMUNDA channel છે મારી, તો વાલા સપોર્ટ કરજો. આ રાણકી વાવ છે પાટણની, જુઓ છો તમે, જબરજસ્ત છે ભાઈ. ઓહો હો હો હો. એ પિંકીબેન જય માતાજી. હા જુઓ છો, જય માતાજી. આપણે આટલે બેઠા છે જુઓ. હા આવીએ આસ્તે આસ્તે. હા તો જુઓ છો આટલે પહોંચી ગયા છે. હજી આટલું આપણે ઉતર્યા છીએ અને હજી આટલું બાકી છે. હા તો જુઓ છો આપણે ધીમે ધીમે ઉતરીએ છીએ ભાઈ. તો બધા મિત્રો જો સપોર્ટ કરતા રહેજો, કેમ કે આપણે કાંઈ પકડવાનું છે નહીં, એટલે આપણે આસ્તે ઉતરીએ છીએ, કેમ કે આપણે પગે તકલીફ છે વાલા. જુઓ છો તો એનાથી આટલે બેઠા છીએ આપણે. અને જો આ વખતનું પણ બધી મૂર્તિઓ છે, તો બધા મિત્રો જોજો.
તો સરસ છે. માતાજી મિત્રો જોશો, આ છે બધી મૂર્તિઓ. અને આપણે પણ હજી થોડા હજી નીચે નથી ગયા. અહીંયાથી તમે જોશો, આ છે બધી, આ ઉપરથી હજી થોડી ખંડક થઈ ગઈ છે અને 7 માળ આપણે ઉતરી ગયા છે. તમે જોશો ઠેઠ ઠેઠ ઉપર જવાનું છે, ઉપરથી આમ જવાનું છે આપણે. 7 માળ છે. તો બધા મિત્રો જોશો, અહીંયા કઠેડા મારેલા છે કે કોઈ ઉપર ના જાય એના માટે. તો બધા મિત્રો જોશો તમે, વસ્તી બહુ ફરે છે. આવું છું તો જય માતાજી. ચીનુ, હે ચીનુડી, હા તો સરસ છે. જોશો આપણે ઉતરતા ઉતરતા એટલે આવી ગયા છીએ. વસ્તી બહુ ફરવા આવે છે અને આવો તો પાટણ કોક દાડો ફરવા આવજો તો પણ બહુ મજા આવશે. હા જોશું, હા મેં ભગવાનની મૂર્તિ દેખાય છે. ઝૂમ કરીને થોડી બતાવશું જેટલી બતાવે એટલી. તો જો એ અહીંયાથી આપણે ઝૂમ કરીને જોઈ લઈએ છીએ. તો જેટલું ઝૂમ થાય એટલું કરીએ છીએ.
આ ખંડિત વાવ બરાબર.
તો જોશો અંદર મૂર્તિ છે. હજી અમે આજે ફરવા આવ્યા હતા રાણ કી વાવ. તો લોક જોજો આખો ભાઈ, કેમ કે બહુ મજા આવશે. અને અત્યારે તો થાકી થાકીને અહીંયા બેસી ગયા છે અમારે પ્રેમભાઈ બધાએ. હા જોશો આ બધી મૂર્તિઓ સરસ છે, છે સુધી છે, જુઓ છો. અને આ છે પાટણનું મારું રાણીનું રાણ કી વાવ. તો હજી તો ઠેઠ આપણે બહારથી આવ્યા છે, ઠેઠ બહુ આખા સુધી છે. 7 માળ ઉતર્યા છીએ આપણે. અને જુઓ, જય માતાજી. હા જો તો બતાવે વસ્તી જુએ છે પણ, અને સિક્યુરિટી પણ છે, ફોટા પણ વસ્તી પાડે છે અને અંદર પણ આગળ જવાની મનાઈ છે. તો આટલેથી આપણે નથી જઈ કરતા અંદર. તો જુઓ છો આ સાઈડનું છે,
આ શું રહ્યા વચ્ચે? આ શું રહ્યા વચ્ચે? આ ઉપર આ કબૂતર બેઠું છે કે નહીં?
જો છે,
એની ઉપર આ ત્રણ મૂર્તિ નથી?
આ જુઓ છો,
એમાં જે વચ્ચે છે એ શિવજી છે, બરાબર?
નહીં, શિવજી છેલ્લે, શિવજી પહેલા, બ્રહ્મા વચ્ચે, વિષ્ણુ, આ બાજુ મહેશ.
હા જુઓ છો આ
નોય, છેલ્લે નોય,
છેલ્લે જ છે એ લાગે જ
વખત ઇતિહાસ છે ભાઈ.
નોય.
છે રવિ એ બોલ્યા હતા બ્રહ્મા વિષ્ણુ મહેશ એમ.
હા બહુ વસ્તી, તો વસ્તી જુએ છે, આટલા સુધી તો જવાય છે.
વિષ્ણુનો જો સહસ્ત્ર
બ્લોગમાં બન્યા રહેજો. હજી બહાર બધે આપણે બતાવવાનું છે. અને આ વખત ઉપર પણ જો ડિઝાઇન બીજાન છે, સરસ છે. 7 માળ આપણે અંદર આવી ગયા છે બહુ. તો બધા બેઠા છીએ, વાતો સરસ કરે છે.
તો જોજો રાણ કી વાવ vlog આવશે સરસ. શું અમે રાણકી વાવના અંદર ફરવા આવ્યા હતા અને પણ એ વાદરા અમારા ભાઈબંધ મળી ગયા છે, તો આપણે પણ જોડે જઈને લોગ બનાવવાનો છે. હા, બંદર મમ્મા. તો આ જુઓ છો વાંદરા બેઠા છે અમારે. આ બે છે જો જીનું, એ બે બેઠા જો વાંદરા છે. જો કેવો સરસ બેઠો છે, જુઓ છો. આ મકાઈ બેઠો છે, એક આ મકાઈ બેઠો છે. જુઓ બે વાંદરા બેઠા છે. આ જો ભાઈ કશું લાયા નથી હો ભાઈ અમે. આ તો વાંદરા બેઠા છે, અડધા ઉપર હશે. આ જાય છે જો, આ ઉપડી અડે ભાઈ આવજો, એ ટિકિટ મળે તો મળજો, આવજો, બેસી જાજો. હા તો ઉપડી અડ્યા છે ભાઈ. તો જો તો પણ લોગ આપણે આપણાથી આવ્યા છીએ રણકીવાના અંદર ગયા હતા અને પછી હે આ બધું પાછળનું રાણ કી વાવના આપણે પાછળ આવી ગયા છે ને આ પાછળથી પણ આવા દ્રશ્ય દેખાય છે. આ જુઓ સરસ દેખાય છે. આ ઉપરના ચડતા હોય કે કોઈ ઓવે આ કુવાની રેલિંગ ઉપર આવી ગયા છે.
કુવાની રેલિંગ ઉપર ચડવાની મનાઈ છે.
જુઓ છો આ કૂવો છે અને આ ભીખા પીને આવ્યા. તો જુઓ છો તો આ કૂવો છે, જુઓ તમે આ કૂવો આ રખત છે.
અહીંયા નીચે ગયા હતા અમે.
આ આના નીચે હતા અમે અને હવે બહાર આવ્યા છે તો બહારથી પણ આવું લાગે છે.
કેવો વ્યૂ આવે છે.
હા જો સરસ પણ આવે છે હો. હા તો પાણી કેમ ભેગું હા તાર મમ્મી જોઈ જુઓ છો આવું દેખાય છે.
પાણી પતી ગયું બેટા.
આ કૂવો છે અને આ બધા ફરે છે. ભીખાભાઈ આવો આવો.
હા,
તો આટલે આવી ગયા છે લોક બનાવતા બનાવતા ભાઈ રણકેવાના પાછળના ભાગમાં છીએ. તો જુઓ પાછળનો પટ્ટો છે આટલો. આ સાહેબ આ જુઓ છો આ પાછળનો પટ્ટો છે. તો આ પાછળનું આવું છે દ્રશ્ય. અને હવે જઈએ છીએ આપણે સસલેન તળાવ જઈએ છીએ. સસલેન તળાવ તમને બતાવશું અંદર. હે આ જુઓ આ સરસ છે.
ચાલુ છે, રેલિંગ લગાતી છે.
હા હા બરાબર, અહીંયાથી આ પેલું લગાવે છે ને એટલે. તો હવે આપણે બહાર નીકળવા જઈ રહ્યા છીએ.
હવે ઠંડુ થયું, હવે ઠંડુ લાગવા માંડ્યું.
હા હા જોશો આ બધા કેબિન બેબિન સરસ મૂકી દીધા છે, બધું નવું છે, આ બધું મસ્ત લાગે છે. આમાં કા માસી ફોનમાં મહાથી વાત કરે છે.
वहाँ से हमने एंट्री ली।
તો જુઓ છો તમે
यहाँ से रानी की वाव देखिए पूरा पोर्शन घूम के
તો આ મકા જો
और यहाँ पे बेचारे उमा भाई बार बार मार खा रही है।
હા વાત કરવાના મકા ચાલુ છે મહાથી.
देखो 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 गाइस, हमें आज बहुत दया आ रही है हमारे भाई के ऊपर।
ખા ખા કે અર્થે નહીં રહે.
क्या करे भाभी, ये बात भी साची है, लेकिन ऐसा है कि भाई भी ढूंढ के लाए
ભાઈ એવા નાટક કરે, મારે જ થાય છે.
આ જોશો એ વાહ એ ચીનુ બેટા ફૂલ આવ્યું.
हैं भाभी।
હાય હાય હાય, આ તો થોડી કાળી કાળી થઈ ગઈ. આ જોશો હેરતા હેરતા આવે છે બધા. ઓહો હો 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 આ
અરે હમણાં તો કીધી ને, આવું ના ચાલે અલકા ભાઈ.
હે
કેવી રીતે મળ્યા એ તો કહો.
હા આમાં પેમને ખબર.
आप लोग ब्लॉग में बने रहना तो आपको ब्लॉग में તું નતો, તું ભગવાન પાસે હતો. શું કે છે? હું તો નતો કે.
કે એમને પૂછ્યું કે
જોજો.
હું કઈ હતો કે?
આ બકા પણ હવે આપણે જઈએ છીએ સસલી તળાવ. આ વાયર છે પેલો અમુક બતન તો જોવો છો.